નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિકુલ હેલૈયા, SAHARA INTERNATIONAL CHEMICALS company વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણી સાથે જોડાયેલા છે સુરેશભાઈ ચાવડા, સહયોગ એગ્રો સેન્ટર પાલીતાણા. આપણે પ્રોડક્ટના રિવ્યૂ લેવા માટે આવ્યા છીએ અને પ્રોડક્ટ ઓરિજિનલની જે ઓળખાણ છે એ પણ આપણે વિસ્તૃતમાં માહિતી આપશું. તો સુરેશભાઈ, તમે આજે જે ટોલફેરા ફલમગ્રો નિકાવો જે વેચો છો, ખેડૂત મિત્ર તમારી પાસેથી ડિમાન્ડ કરે છે, માગે છે, તો એમાં રિઝલ્ટ બાબતે કેવું રહે છે?
હા. હા, રિઝલ્ટ બાબતે બહુ સારામાં સારું, એમાં કોઈ જાતની ફરિયાદ જ નથી. ટોલફેરા, ફ્લામગ્રો અને નિકાવો ખેડૂતો માગતા માગતા આવે છે.
બરાબર, સામેથી માગે છે કે એને રિઝલ્ટ લાંબા સમયના સારા મળે છે.
હા, સામેથી માગે છે. લાંબા સમયે અત્યારે વરસાદનો માહોલ હતો, ટોલફેરાના આપણે 15 દિવસના રિઝલ્ટ ઓલરેડી મળી ગયા છે.
બરાબર બરાબર. 15 દિવસ સુધી એકવાર છંટકાવ કર્યા પછી કોઈ જાતની દવા નાખવી નથી પડે.
નહીં નહીં, ખેડૂત પોતે આવીને અહીંયા આવીને કહે છે કે ભાઈ 15 દિવસનું રિઝલ્ટ સારામાં સારું છે આપણે ટોલફેરાનું.
બરાબર છે. તો કંપનીનું જે સ્લોગન છે કે એક જ દવા તમામ જીવાત સાફ, એ થઈ જાય છે?
બધી જ આ બધી જીવાત સાફ થઈ જાય છે. અને અત્યારે ગળોનો માહોલ છે, પણ જ્યાં જ્યાં આપણું ટોલફેર આવ્યું છે ત્યાં ક્યાંય ગળો જોવા મળતી નથી કે લીલા સુસિયા જોવા મળતા નથી.
હા, બરાબર છે, બરાબર છે. તો ખેડૂત મિત્રો, આજે પાલીતાણાની અંદર સહયોગ એગ્રો સેન્ટર પાલીતાણા, તો તમે ક્યાંક ને ક્યાંક તમે જોયું હોય છે, આજે સુરેશભાઈ વાત કરી કે રિઝલ્ટ સારા મળે છે, પણ તમે આજે ક્યાંય ડુપ્લિકેટમાં ભરમાશો નહીં, ઓરિજિનલ દવા ખાતરી કરીને લેવી. અરે હવે કઈ રીતના લેવી એ તમને કહું છું કે આજે કંપની દ્વારા જે ડાયરેક્ટ ડીલરો જોડાયેલા છે જે કંપની સાથે, અને જે કંપની એને ઓરિજિનલ માલ જે મટીરિયલ આવે છે એ પ્રોવાઈડ કરે છે, આપે છે ત્યાં એના એગ્રો સુધી, તો ત્યાં કંપનીએ એક ક્યુઆર કોડ આપેલો છે કે જે આ ક્યુઆર કોડ સ્કેન કરીને જ ફરજિયાત ખરીદી કરવી, કે જેથી કરીને તમે કોઈ ડુપ્લિકેટના માહોલમાં સંકળાવ નહીં અને તમે જે કંઈ પણ ખર્ચ કરો છો તો તમને એના વળતરમાં તમને ઓરિજિનલ દવા મળી શકે. અસ્તુ.